Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો ચાલીસમો અધ્યાય, ઓગણત્રીસથી એકત્રીસમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, નબળાને તે બળ આપે છે અને કમજોરને તે પુષ્કળ જોર આપે છે. છોકરા તો નિર્ગત થશે ને થાકી જશે અને જુવાનો ઠોકર ખાશે જ, પણ યહોવાની વાટ જોનાર નવું સામર્થ્ય પામશે. તેઓ ગરુડની પેઠે પાંખો પ્રસારશે, તેઓ દોડશે ને થાકશે નહીં, તેઓ આગળ ચાલશે ને નિર્ગત થશે નહીં. આ વચનમાં આપણે જોઈએ છીએ તો ગરુડ પક્ષી છે, તેની સાથે જે ઈશ્વરના બાળકો છે અને ઈશ્વરની વાટ જુએ છે એમને સરખાવેલા છે. એટલે ગરુડ પક્ષી બહુ ઊંચે ઉડે છે અને એમની આંખો તીક્ષ્ણ છે. ઉપરથી એ ઘણું બધું નીચે શું છે તે જોઈ શકે છે. કઈ જગ્યા પર મરેલું પક્ષી નાખેલું છે, પશુ નાખેલું છે તે પણ જોશે અને એટલી એની આંખ તેજ છે કે એમના શત્રુને પણ જોઈ લે છે. અને એવી રીતના એક ગરુડ પક્ષી છે, એ એની ખાસિયત એ છે. અને એ ગરુડ પક્ષી એ ઊંચે ને ઊંચે ઉડે છે, કદી નીચે ઉડતું નથી. અને એ ઊંચે માળો બાંધે છે, સાથે સાથે એના બચ્ચાને પણ એવી ટ્રેનિંગ, આ ઉડવાની ટ્રેનિંગ આપે છે. એ કદી થાકતું નથી અને એ દોડે છે. દર સાત વર્ષે એના પીછા એ નવા કરે છે અને એ પ્રમાણે રિચાર્જ, રિચાર્જ, રિચાર્જ થતું જાય છે. જો તમે અને હું આપણે પણ ગરુડની જેમ ઈશ્વરની સંગતિ માણતા રિચાર્જ થઈએ છે તો પછી આપણે પણ થાકવાના નથી. ઘણા બધા લોકો વર્ષો પછી, કલાકો પછી પ્રભુને મળે છે. પ્રભુએ આપણને એવા અવસરો આપ્યા છે કે આપણે વારંવાર ઈશ્વરના સાનિધ્યમાં જઈ શકીએ છીએ, હરતા ફરતા આપણે જઈ શકીએ છીએ, ઈશ્વરનું સાનિધ્ય આપણે કેળવી શકીએ છીએ, આપણામાં ઉતારી શકીએ છીએ, પરંતુ એ આપણા પર નિર્ભર કરે છે. ઘણા લોકો ચર્ચમાં બેસીને પણ પ્રભુની ઉપસ્થિતિનું મહેસૂસ કરતા નથી, કારણ કે એમનું મન ભટકતું હોય છે અને એવી રીતના એ લોકો આ પ્રમાણે કરે છે. આજે તમારા અને મારા જીવનમાં જો તમે નબળા બનેલા હોય અને તમે થાકી ગયા હોય તો પ્રભુ પુષ્કળ જોર આપવા માગે છે, પ્રભુ તાકાત આપવા માગે છે અને એ પ્રમાણે આપણને ગરુડની જેમ ઉડાવવા માગે છે. વહાલા ભાઈ બહેનો, નિરાશ થશો નહીં. તમારા જીવનમાં કંઈ પણ એવો પ્રશ્ન આવીને ઊભો રહી જાય તો છતાં તમે થાકી જશો નહીં. હંમેશા હિંમત રાખીને આગળ વધો. મારા જીવનમાં પણ ઘણા બધા એવા પ્રસંગો છે, એકદમ નિરાશ થઈ જવાય. શૈતાન એ નિરાશાનું હથિયાર નાખે, કમજોરીનું હથિયાર નાખે. માનસિક રીતે આપણે તૂટી જઈએ છીએ, એવા સમયમાં શું બને છે કે શૈતાન વધારે શારીરિક રીતે પણ ઘાયલ કરવા માગે છે, નબળાઈ આવી જાય છે. પરંતુ જ્યારે પ્રભુ તરફ નજર કરીએ છીએ, પ્રભુને જોઈએ છે, પ્રભુ કોઈને કોઈ રીતે નવી તાજગી આપી દે છે, શરીરમાં સ્ફૂર્તિ આપી દે છે, મનમાં તાજગી આપે છે. પણ આપણો નજરિયો કેવો છે? ઈશ્વરને જોવા તરફ છે કે પછી આપણે લોકોને જોઈએ છે? જે લોકો પીઠ પાછળ ખંજર ભોંકે છે એમને જોઈને આપણે નિરાશ થઈએ છીએ, હતાશ થઈએ છીએ, એ જોવાનું છે. પ્રભુ હંમેશા તેમના સાનિધ્યમાં આપણને રાખીને એક ગઢમાં છુપાવવા માગે છે. જો પ્રભુના ગઢમાં છુપાઈ જઈશું તો શત્રુ શૈતાન કેટલાય ખંજરો ફેંકે તો પણ આપણે આપણને કંઈ ઈજા થશે નહીં. એક વખત નાનું સસલું હતું અને એને ભગાડતા ભગાડતા બે સિંહો આવી ગયા અને એને પકડી પાડવાની તૈયારી, પરંતુ એ સસલું હતું એ એવા બે મોટા પથ્થરોની વચ્ચે થોડીક જગ્યા હતી, એ જગ્યામાં જતું રહ્યું અને બહાર બંને સિંહો ગર્જના કરે છે, બહુ જ બરાડા પાડે છે અને ત્રાડ પાડે છે, પરંતુ પેલા સસલાને કંઈ અસર થતી નથી. તમે ગમે તેટલા બરાડશો, મારા પેટનું પાણી નથી હાલવાનું, એ પ્રમાણે મનોમન વિચારે છે. કેમ? કેમ કે પેલું સસલું છે તે બંને એવા મોટા પથ્થરોની વચ્ચે હતું કે પથ્થરોને એ સિંહો હટાવી જ નહીં શકે. સાથે સાથે નાની બખોલ હતી, તિરાડ હતી અને એમાં પેલો સિંહ જઈ જ નહીં શકે. કોઈ પણ રીતે એ સસલાને એ લોકો બહાર કાઢી જ નહીં શકે. અને ગમે તેટલા એ લોકો ગર્જના કરે, ગર્જના કરી કરીને એ લોકો થાકી જાય તો છતાં પણ એને કંઈ અસર થવાનું નથી. તમારા અને મારા જીવનમાં જ્યારે આવી રીતના પ્રભુ આપણને આપણે એમના ગઢમાં છુપાવા જવાની જરૂર છે. નાની બખોલ છે તેમાં સંતાઈ જઈએ અને આજુબાજુના લોકોનો ઉપયોગ કરીને શૈતાન કેટલોય ત્રાડ પાડતો હોય, ગર્જનાર સિંહની જેમ ત્રાડ પાડતો હોય, પરંતુ એનું કશું થવાનું નથી. તેથી એ ત્રાડ પાડવાવાળા સિંહો આજુબાજુના લોકોનો ઉપયોગ કરે છે, એમને પણ જોવાનું નથી. આપણે વધુને વધુ પ્રભુના મહિમાને માટે ઉપયોગમાં આવવાની જરૂર છે. પ્રભુ અદ્ભુત દેવ છે અને એ આપણને છુપાવવા માગે છે. તેથી પેલા જેમ સસલાએ એવું નક્કી કર્યું કે હું આમાં બચાવને માટે જતો રહું અને એ બચી ગયું, એવી રીતના આપણા જીવનમાં પણ આપણી આજુબાજુ એવા સિંહો હશે. લોકો સિંહોના રૂપમાં ત્રાડ પાડતા હશે, તમે આવા છો, તમે તેવા છો, આમ છે, તેમ છે, અને ખાવાને માટે, ફાડી ખાવાને માટે એ લોકો કોશિશ કરશે, પરંતુ એ લોકોની ત્રાડથી કશું જ થવાનું નથી.
એ લોકો જેટલા ત્રાડ પાડશે, જેટલા આરોપ મૂકશે, જેટલા નુકસાન કરવાને માટે ઉચ્ચારશે, એ બધું જ એમને જ વાગવાનું છે. તેથી આપણે નાસીપાસ થવાનું નથી. ભલે કમજોર થઈ જઈએ તો પણ હિંમત નહીં હારીએ. પ્રભુ આપણને બળ આપવા માગે છે. આપણા માર્ગો સંતાડેલા નથી. ઈશ્વરની આગળ જઈને ખુલ્લા કરીએ છીએ તો ઈશ્વર આપણા માટે અજાયબ જેવા કામો કરે છે. તો આ દિવસોમાં શું તમારા જીવનમાં આવા પ્રોબ્લેમો છે, પ્રશ્નો છે, પરીક્ષણો છે? ગર્જનાર સિંહની જેમ આજુબાજુ લોકો ટોળે વળી ગયેલા છે. એમને જોઈને આપણે ડરીએ નહીં. એ લોકો કેટલાય ગર્જના કરશે, પોતાને નુકસાન થશે. આપણને આપણે તો સહી સલામત જગ્યા પર રહીશું. તેથી નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે જે જીવન આપેલું છે એ જીવનમાં આગળ અને આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણ સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. આવા ગર્જના કરતા સિંહોથી, લોકોથી, ખોટી ખોટી અફવા ફેલાવતા લોકોથી પ્રભુ તમે અમારો બચાવ કરો, રક્ષણ કરો એવી કૃપા અમે માગીએ છીએ. તમારી છત્રછાયામાં આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.